નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સિદ્ધેશ્વરથી આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes માં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, તમે જેની ખૂબ જ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા એ dhoran 9નું ગુજરાતી વિષયનો જે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ છે એ તમારા માટે આવી ચૂક્યું છે. એટલે હવે તમારે બિલકુલ નિશ્ચિંત થઈ જવાનું છે વિદ્યાર્થી મિત્રો, ક્યાંય કોઈ પ્રકારે તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે dhoran 9નું 2025ના વર્ષનું 30% હેતુલક્ષી તથા 70% વર્ણનાત્મક પ્રશ્નો આધારિત 2025ના વર્ષનું dritiy pariksha માટે ખૂબ જ ઉપયોગી એવું, ખાસ ઉપયોગી એવું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ બુક એ આદર્શ પ્રશ્નપત્રો સહિત એ dhoran 9નું તમારા માટે આવી ચૂક્યું છે, સરસ મજાનું નવા રૂપ, રંગ અને ડિઝાઇન સાથે. એટલે વિદ્યાર્થી મિત્રો હવે બિલકુલ નિશ્ચિંત થઈ જજો. આજના આ વિડીયોની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે વિભાગ એ, જેનો ગદ્ય વિભાગ છે, જેમાં આપણે ખાલી જગ્યા જે છે એ ખાલી જગ્યાનો આપણે અભ્યાસ કરવાના છે વિદ્યાર્થી મિત્રો. તો શરૂ કરીએ આપણે આપણો અભ્યાસ. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે જે dritiy pariksha માટે ખૂબ ઉપયોગી એવું જે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ છે ને એ આદર્શ પ્રશ્નપત્રો સહિત તમારા માટે આવ્યું છે વિદ્યાર્થી મિત્રો. અને આ જે dhoran 9ના અસાઇનમેન્ટ બુક મેળવવા માટેની લિંક છે એ વિદ્યાર્થી મિત્રો તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે, અથવા સ્ક્રીન ઉપર જે દર્શાવેલી વેબસાઇટના માધ્યમથી પણ વિદ્યાર્થી મિત્રો તમે એ વિકાસ પરીક્ષાલક્ષી જે અસાઇનમેન્ટ બુક છે એ તમે મંગાવી શકો છો. ઘર બેઠા તમે વિકાસ અસાઇનમેન્ટ બુક મેળવવા માટે અમારો મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 7046222254 નંબર ઉપર પણ વિદ્યાર્થી મિત્રો તમે ફોન કરીને તમે એ ગાલા અસાઇનમેન્ટ બુક તમે મંગાવી શકો છો. વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ પર તમે મંગાવી શકો છો. તો આપણો અભ્યાસ આપણે શરૂ કરીએ વિદ્યાર્થી મિત્રો, વધુ સમય ન લેતા. તો dhoran 9 vikas assignment book 2025ના વર્ષનું જે છે અને આપણે જોઈએ જેનો વિભાગ એ. ઓકે, તો ગદ્ય 14 આપણે સૌથી પહેલા આપણે જોઈશું વિદ્યાર્થી મિત્રો. ગદ્ય 14નો જે કેટલાક પ્રશ્નો છે, ખાલી જગ્યા છે એ આપણા માટે આવી છે વિદ્યાર્થી મિત્રો. તો એક નંબરની ખાલી જગ્યા આપણા માટે સ્ક્રીન ઉપર આવી ચૂકી છે કે વાડીમાં ક્યારેક ક્યારેક ખાલી જગ્યા દર્શન પણ થઈ જાય છે. ઓકે, પ્રશ્ન શું છે જો વિદ્યાર્થી મિત્રો કે વાડીમાં ક્યારેક ક્યારેક ખાલી જગ્યા દર્શન પણ થઈ જાય છે. આ જે ખાલી જગ્યા છે એની અંદર આપણે જવાબ લખવાના કે વાડીમાં ક્યારેક ક્યારેક ખાલી જગ્યાના દર્શન પણ થઈ જાય છે. તો અહીં આગળ આપણને વિકલ્પો આપ્યા છે ત્રણ, બરાબર? ત્રણ વિકલ્પ છે, ત્રણમાંથી કોઈ પણ એક વિકલ્પ પસંદ કરીને આપણે સાચો જવાબ લખવાનો. તો આપણે અહીંયા આગળ જુઓ તો ભાઈ ગોરખોડિયા અને ભૂંડડાના દર્શન થઈ જાય, વાણિયલ અને જબાડિયાના દર્શન થઈ જાય, દીપડા અને સિંહના. તો આપણો સાચો જવાબ આપણે શું લખી શકીએ છીએ? તો આપણો સાચો જવાબ આપણે દર્શાવી શકીએ છીએ કે દીપડા અને સિંહના દર્શન પણ આપણને થઈ જાય છે. ઓકે, તો જવાબ આવશે દીપડા અને સિંહના. ઓકે, ચાલો હવે વિદ્યાર્થી મિત્રો આપણે ગદ્ય 14ની બીજી ખાલી જગ્યા જોઈએ કે પરના વહાલા, બરાબર, ગદ્યના લેખકની દ્રષ્ટિએ જીવનનો, બરાબર, પરના વહાલા ગદ્યના લેખકની દ્રષ્ટિએ જીવનનો ખાલી જગ્યા વાડીમાં ભર્યો હોય છે. બરાબર, અહીંયા આગળ જોઈએ આપણે તો એનો જવાબ શું આવશે? તો આપણે વિકલ્પ આપ્યા છે આનંદ, ખજાનો અને શાક. તો આપણો જવાબ આવશે ખજાનો. બરાબર, આપણો જવાબ શું થાય છે? ખજાનો, એ આપણો જવાબ થશે. ઓકે, ચાલો આગળનો ખાલી જગ્યા જોઈએ વિદ્યાર્થી મિત્રો, 3 નંબર. ખાલી જગ્યા જગતના દર્શન માટે રાતનો શાંત નીરવ સમય યોગ્ય છે. બરાબર, ખાલી જગ્યા જગતના દર્શન માટે રાતનો શાંત નીરવ સમય યોગ્ય છે. વિકલ્પો છે પ્રાણી, આકાશ અને જંતુ. તો આપણે જવાબ લખી શકીએ છીએ જંતુ. જંતુ જગતના દર્શન માટે રાતનો શાંત નીરવ સમય એ યોગ્ય છે. ઓકે, ચાલો હવે વિદ્યાર્થી મિત્રો આપણે આગળ જોઈએ ગદ્ય નંબર 16ની જે ખાલી જગ્યાઓ છે એ આપણે જોઈએ. તો પહેલી ખાલી જગ્યા આપણા માટે સ્ક્રીન ઉપર આવી છે કે બાબુનો મિત્ર ખાલી જગ્યા હતો. વિકલ્પ છે રામલો, જીવલો કે દેવલો. બરાબર, તો બાબુનો મિત્ર કોણ છે? તો સાચો જવાબ આવશે દેવલો, એ એનો સાચો મિત્ર છે. બાબુનો મિત્ર ખાલી જગ્યા હતો તો કોણ? દેવલો. તો આપણો જવાબ તૈયાર થઈ ગયો. ચલો બીજા નંબરની ખાલી જગ્યા જોઈએ. સ્વર્ગમાં સિંહાસન ઉપર ખાલી જગ્યા બિરાજેલા હતા. સ્વર્ગમાં સિંહાસન ઉપર ખાલી જગ્યા બિરાજેલા હતા. તો આપણે અહીંયા કરી વિકલ્પ આપ્યા છે ધર્મરાજા, ઇન્દ્ર રાજા અને બલિરાજા. તો ત્રણમાંથી આપણો સાચો જવાબ શું આવશે કે ઇન્દ્ર રાજા. સાચો જવાબ શું આવશે? ઇન્દ્ર રાજા એ બિરાજેલા હતા. ચલો ત્યાર પછી ત્રીજા નંબરની ખાલી જગ્યા જોઈએ ગદ્ય 16ની. બાબુનો મિત્ર દેવલો સ્વર્ગમાં ખાલી જગ્યા બની ગયો હતો. જે બાબુનો મિત્ર છે દેવલો એ સ્વર્ગમાં ખાલી જગ્યા બની ગયો હતો. તો વિકલ્પ શું છે? ઇન્દ્ર રાજા, ગંધર્વ અને દેવાંશી અપ્સરા. તો આપણો સાચો જવાબ આવશે દેવાંશી અપ્સરા. ઓકે, આ રીતે આપણે સાચો જવાબ લખીને વિદ્યાર્થી મિત્રો પૂરેપૂરા ગુણ આપણે મેળવી શકીએ છીએ. ઓકે, ચાલો હવે વિદ્યાર્થી મિત્રો આપણે આપણો અભ્યાસ આગળ વધારીએ છીએ. ઓકે, તો ચોથા નંબરની ખાલી જગ્યા જોઈએ આપણે કે બાબુ ખાલી જગ્યા દિવસ માટે સ્વર્ગનો લહાવો લઈ શક્યો. બાબુ ખાલી જગ્યા દિવસ માટે સ્વર્ગનો લહાવો લઈ શક્યો. એક વિકલ્પ આપ્યા છે 1, 2 કે 3. તો જવાબ આપણો તૈયાર થશે બાબુ એક દિવસ માટે સ્વર્ગનો લહાવો લઈ શક્યો. ઓકે, આપણો જવાબ તૈયાર થઈ ગયો. હવે આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો પાંચમા નંબરની ખાલી જગ્યા કે હરિલાલના મતે ખાલી જગ્યા જેવા રસોઈયા હવે તો મળતા નથી.
શું જવાબ અહીંયા ખાલી જગ્યા છે કે હરિલાલના મતે ખાલી જગ્યા જેવા રસોઈયાએ હવે મળતા નથી. વિકલ્પ આપ્યા છે હિરિયા કરશન, મણિયા કરજંગ અને દેવલા નરસિંહ. તો આપણો સાચો જવાબ થશે મણિયા કરજંગ. બરાબર, અહીંયા આગળ જુઓ, મણિયા કરજંગ એ આપણો સાચો જવાબ થશે. હરિલાલના મતે મણિયા કરજંગ જેવા રસોઈયાએ હવે તો મળતા નથી. જવાબ લખીને પૂરા ગુણ તમે મેળવી શકો છો વિદ્યાર્થી મિત્રો. ચાલો હવે આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, ગદ્ય 18ની કેટલીક ખાલી જગ્યાઓ જોઈએ આપણે. તો પહેલા નંબરની ખાલી જગ્યા છે આપણા માટે સ્ક્રીન ઉપર આવી ચૂકી છે વિદ્યાર્થી મિત્રો. તો અરુણિમા એ પર્વતારોહણ માટે ખાલી જગ્યા પાસે પહોંચી. અરુણિમા એ પર્વતારોહણ માટે ખાલી જગ્યા પાસે પહોંચી. તો અહીં આગળ વિકલ્પ આપણને આપ્યા છે તેનસિંગ હિલેરી, અંશુજામ શેમ્પા અને બચેન્દ્રી પાલ. તો આ જે ત્રણ વિકલ્પો છે ત્રણમાંથી સાચો જવાબ શું આવશે? તો આપણે સાચો જવાબ લખી શકીએ બચેન્દ્રી પાલ. બરાબર, અરુણિમા સિન્હા એ પર્વતારોહણ માટે બચેન્દ્રી પાલની પાસે પહોંચી. ચલો આપણે આગળનો ખાલી જગ્યા જોઈએ. ખાલી જગ્યા નંબર 2 18મા ગદ્યની ખાલી જગ્યા છે. અરુણિમા ખાલી જગ્યા એક્સપ્રેસમાં લખનૌથી દિલ્હી જતી હતી. વિકલ્પ છે રાજધાની, પદ્માવતી, પદ્માવત અને શતાબ્દી. તો આ ત્રણ વિકલ્પોમાંથી સાચો જવાબ શું આવશે? તો આપણે સાચો જવાબ લખીએ કે ભાઈ અરુણિમા એ પદ્માવત એક્સપ્રેસમાં લખનૌથી દિલ્હી એ જતી હતી. જવાબ શું આવશે? અરુણિમા એ પદ્માવત એક્સપ્રેસમાં લખનૌથી દિલ્હી જતી હતી. ઓકે, આ રીતે તમે જવાબ લખીને પૂરા ગુણ મેળવી શકો છો વિદ્યાર્થી મિત્રો. ચલો હવે આપણે આગળની ખાલી જગ્યા જોઈએ. ગદ્ય 18ની અંદર ત્રીજા નંબરની ખાલી જગ્યા આપણા માટે સ્ક્રીન ઉપર છે કે માણસ જ્યારે હાર કબૂલી લે છે ને ખાલી જગ્યા છોડી દે છે ત્યારે વિકલાંગ બને છે. શું? માણસ જ્યારે હાર કબૂલી લે છે ને ખાલી જગ્યા છોડી દે છે ત્યારે એ વિકલાંગ બને છે. વિકલ્પ આપ્યા છે પ્રયત્નો, પરિશ્રમ અને આશા. ઓકે, આ ત્રણમાંથી આપણે સાચો જવાબ આવશે પ્રયત્નો. શું આવશે સાચા? અહીંયા આગળ માણસ જ્યારે હાર કબૂલી લે છે ને ખાલી જગ્યા છોડી દે છે ત્યારે એ વિકલાંગ બને છે. તો જવાબ આવશે પ્રયત્નો. એટલે માણસ જ્યારે હાર કબૂલી લે છે અને પ્રયત્ન છોડી દે છે ત્યારે એ વિકલાંગ બને છે. આ રીતે આપણો જવાબ તૈયાર કરી શકીએ. ઓકે, ચલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, ગદ્ય નંબર 20ની કેટલીક ખાલી જગ્યાઓ જોઈએ. તો એક નંબરની ખાલી જગ્યા આપણા માટે સ્ક્રીન ઉપર આવી ચૂકી છે. નનજીભાઈ ઉદ્યોગપતિ તરીકે સફળ થયા તેના પાયામાં તેમનો સખત ખાલી જગ્યા હતો. શું છે? નાનજીભાઈ ઉદ્યોગપતિ તરીકે સફળ થયા તેના પાયામાં તેમનો સખત ખાલી જગ્યા હતો. તો અહીં આગળ વિકલ્પ આપ્યા છે પરિશ્રમ, સાહસ કે આવડત. તો તમે જવાબ શું લખી શકો? તો આપણે જવાબ લખી શકીએ છીએ પરિશ્રમ. ઓકે, જવાબ શું લખી શકીએ છીએ? પરિશ્રમ.
ઓકે, ચાલો આપણે બીજા નંબરની ખાલી જગ્યા જોઈએ તો સ્ક્રીન ઉપર આપણા માટે આવી ચૂકી છે કે નાનજીભાઈએ ખાલી જગ્યા આર્ય કન્યા ગુરુકુળની સ્થાપના કરી. ઓકે, નાનજીભાઈએ ખાલી જગ્યા આર્ય કન્યા ગુરુકુળની સ્થાપના કરી. વિકલ્પ છે જામનગરમાં, રાજકોટમાં કે પોરબંદરમાં. તો આપણે જવાબ લખી શકીએ છીએ કે ભાઈ નાગજીભાઈએ, બરાબર, નાનજીભાઈએ પોરબંદરમાં એ આર્ય કન્યા ગુરુકુળની સ્થાપના કરેલી જોવા મળે છે. ઓકે, ચાલો હવે આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો. આગળ આપણા માટે ત્રીજા નંબરની ખાલી જગ્યા છે કે નાનજીભાઈએ ખાલી જગ્યા વર્ષની કુમળી વયે યુગાન્ડા જવાનું નક્કી કર્યું. શું છે ખાલી જગ્યા? નાનજીભાઈએ ખાલી જગ્યા વર્ષની કુમળી વયે યુગાન્ડા જવાનું નક્કી કર્યું. વિકલ્પ આપ્યા છે 13 વર્ષ, 15 વર્ષ અને 17 વર્ષ. તો ભાઈ ખાલી જગ્યાની કુમળી વયે યુગાન્ડા જવાનું નક્કી કર્યું, તો આપણો જવાબ આવશે 13 વર્ષની જે કુમળી વયે એમણે યુગાન્ડા જવાનું નાનજીભાઈએ નક્કી કર્યું. ઓકે, તો આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે જવાબ મેળવી લખીને ગુણ મેળવી શકો છો. ચોથા નંબરની ખાલી જગ્યા જોઈએ. નાનજીભાઈ ખાલી જગ્યાના સિદ્ધાંતોને વળેલા હતા. વિકલ્પ આપ્યા છે અપરિગ્રહ, પંચશીલ અને અહિંસા. તો સાચો જવાબ તૈયાર થશે આપણો પંચશીલ. અહીંયા આગળ આપણો જવાબ તૈયાર છે. ઓકે, આ રીતે તમે જવાબ લખીને સીધા ગુણ મેળવી શકો છો. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે પ્રથમ પરીક્ષાના અભ્યાસક્રમમાંથી તમને કેટલીક ખાલી જગ્યાઓ પરીક્ષામાં પૂછાશે વિદ્યાર્થી મિત્રો. તો જોઈએ આપણે ગદ્ય કયા કયા ગદ્યમાંથી, તો બીજા નંબરના ગદ્યો, ચોથા નંબરનો, 6 નંબર, 8 નંબર, 10 નંબર અને 12 નંબર. અહીંયા આગળ વિદ્યાર્થી મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઓકે, પ્રથમ પરીક્ષાના અભ્યાસક્રમમાંથી કયા કયા જે ગદ્ય છે તેમાંથી ખાલી જગ્યા પરીક્ષામાં પૂછાય છે, તો એ તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઓકે, તો આપણે શરૂ કરીએ છીએ વિદ્યાર્થી મિત્રો. તેમાં એક નંબરની ખાલી જગ્યા છે. ખાલી જગ્યાના કડામાંથી એક ટોલો કાપીને વેચવાનો નિર્ણય કર્યો. ખાલી જગ્યાના કડામાંથી એક તોલો કાપીને વેચવાનો નિર્ણય કર્યો. વિકલ્પ છે સોની, ચાંદી, સોના કે હીરા. તો આપણો સાચો જવાબ આવશે સોનો. બરાબર, જે હાથનું જે સોનું છે, બરાબર, એ સોનાના કડામાંથી એક તોલો કાપીને વેચવાનો નિર્ણય કર્યો. ઓકે, ચલો આપણે બે નંબરની ખાલી જગ્યા જોઈએ. ગાંધીજીના મતે ખોટું કર્યાના ખાલી જગ્યા બહાર આવવા દોષ કબૂલ કરવો. ગાંધીજીના મતે ખોટું કર્યાના ખાલી જગ્યા બહાર આવવા દોષ કબૂલ કરવો. તો વિકલ્પ આપ્યા છે આદર્શમાંથી, અપરાધમાંથી કે ઉપકારમાંથી. તો આપણો સાચો જવાબ થશે અપરાધમાંથી. ઓકે, એટલે ગાંધીજીના મતે ખોટું કર્યાના અપરાધમાંથી બહાર આવવા એ દોષ કબૂલ કરવો. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે ત્રીજા નંબરની ખાલી જગ્યા જોઈએ. તો ગાંધીજીના મતે ખાલી જગ્યા દોડવાના એ બી ખાવાથી એ મૃત્યુ નીપજે. તો વિકલ્પ આપ્યા છે ધતુરાના, આંકડાના કે સૂર્યમુખીના. તો આપણો જવાબ તૈયાર થશે કે ધતુરાના. ઓકે, આ રીતે આપણે જવાબ લખીને પૂરેપૂરા ગુણ મેળવી શકીએ છીએ. ચલો આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો ચોથા નંબરની ખાલી જગ્યા. ગાંધીજી અને તેમના ભાઈએ ખાલી જગ્યા મંદિરે દીપમાળામાં ઘી ચડાવ્યું. તો ભાઈ વિકલ્પ છે રામજીના, શિવજીના કે કેદારજીના. તો આપણો સાચો જવાબ તૈયાર થશે કેદારજીના મંદિરે તેમણે દીપમાળામાં ઘી ચડાવેલું હતું.
આગળ જોઈએ 5 નંબરની ખાલી જગ્યા. મહારાજા ખાલી જગ્યા માણસને પારખવાની શક્તિ હતી. મહારાજ ખાલી જગ્યા માણસને પારખવાની શક્તિ હતી. ગોપાલ બાપામાં, કૃષ્ણકુમાર સિંહજીમાં કે સયાજીરાવમાં? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે ભાઈ સયાજીરાવમાં. બરાબર, સયાજીરાવમાં એ માણસને પારખવાની શક્તિ હતી. ઓકે, ચલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, 6 નંબરની ખાલી જગ્યા આપણા માટે આવી ચૂકી છે. ખાલી જગ્યા જવા આવવાના માર્ગે શિવાલય એ પેશવા સરકારે બંધાવ્યું હતું. તુલસી શ્યામ, મારદ કે વડોદરા? તો આપણો જવાબ તૈયાર થશે તુલસી શ્યામ જવા આવવાના માર્ગે શિવાલય એ પેશવા સરકારે બંધાવ્યું હતું. ચલો 7 નંબરની ખાલી જગ્યા જોઈએ. શિંગોડાના મારને રોકીએ તો આમાં ખાલી જગ્યા લંગડો પાકે એવું ગોપાલ બાપાનું માનવું છે. શું કહ્યું છે? સિંગોડાના મારને રોકીએ તો આમાં ખાલી જગ્યા લંગડો પાકે એવું ગોપાલ બાપાનું માનવું છે. જવાબ શું આવશે? વલસારી, બનારસી કે કેસર? તો આપણો જવાબ તૈયાર થશે બનારસી લંગડો. શું? બનારસી લંગડો પાકે એવું ગોપાલ બાપાનું માનવું છે. ઓકે, ચલો આપણે 8 નંબરની ખાલી જગ્યા જોઈએ. અમૃત કાકીનો આશાભર્યો ખાલી જગ્યા મહિનો આવ્યો. અમૃત કાકીનો આશાભર્યો ખાલી જગ્યા મહિનો આવ્યો. તો ભાઈ કારતક, વૈશાખ કે માક્ષર? તો આપણો જવાબ તૈયાર કરી શકીએ છીએ કે માક્ષર માસ. કયો માસ? માક્ષર માસ. બરાબર. ચલો આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો આપણે ખાલી જગ્યા. તો 9 નંબરની ખાલી જગ્યા, સમગ્ર માતૃત્વ ખાલી જગ્યા સમગ્ર માતૃત્વ મંગુ પર અભિષેક કરતું હતું. શું છે? ખાલી જગ્યા સમગ્ર માતૃત્વ એ મંગુ પર અભિષેક કરતું હતું. વિકલ્પ છે મોતીબહેનનું, ભાઈઓનું અને અમૃત કાકીનું. બરાબર, તો આપણે જવાબ લખી શકીએ અમૃત કાકીનું. બરાબર, અમૃત કાકીનું સમગ્ર માતૃત્વ એ મંગુ પર અભિષેક કરતું હતું. ચલો 10 નંબરની ખાલી જગ્યા આપણે જોઈએ તો મંગુને દવાખાનામાં દાખલ કરવા માટે ખાલી જગ્યા હુકમ જરૂરી હતો. મંગુને દવાખાનામાં દાખલ કરવા માટે ખાલી જગ્યા હુકમ જરૂરી હતો. તો વિકલ્પ છે ડાક્ટરનો, મેજિસ્ટ્રેટનો કે કુટુંબીજનોનો. તો આપણો જવાબ તૈયાર થશે મેજિસ્ટ્રેટનો હુકમ જરૂરી છે. ઓકે, ચલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, આપણે 11 નંબરની ખાલી જગ્યા, અમૃત કાકી લોકોને દવાખાના અંગે ખાલી જગ્યા ઉપમા આપતા હતા. વિકલ્પ આપણા અહીંયા આગળ જોઈએ તો મંદિરની, ઘરની અને પાંજરાપોળની. તો આપણો જવાબ તૈયાર થશે પાંજરાપોળની ઉપમા આપે છે. કોની ઉપમા આપે છે? પાંજરાપોળની એ ઉપમા આપતા જોવા મળે છે. ઓકે, ચલો વિદ્યાર્થી મિત્રો આપણે આગળ જોઈએ 12 નંબરની ખાલી જગ્યા, ઓલિમ્પિકમાં ખાલી જગ્યા છાલ ફેંકવાની સ્પર્ધા રાખવાનું લેખક સૂચવે છે. બરાબર, ઓલિમ્પિકમાં ખાલી જગ્યા છાલ ફેંકવાની સ્પર્ધા રાખવાનું આ લેખક સૂચવે છે. કેરીની, નારંગીની કે કેરાની? તો જવાબ આપણો તૈયાર થશે કેરાની. બરાબર, કેરાની છાલ ફેંકવાની સ્પર્ધા રાખવાનું લેખક સૂચવે છે. ચલો આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો 13 નંબરની ખાલી જગ્યા કે આપણે અડધી કેરી ગોટલા પૂરતી ખાલી જગ્યા અર્પણ કરીએ છીએ.
વિકલ્પો આપ્યા છે સગી માતાને, ગૌ માતાને કે ગ્રામ માતાને. તો આપણો જવાબ તૈયાર થશે ગૌ માતાને. બરાબર, આપણે અડધી કેરી ગોટલા પૂરતી ગૌ માતાને અર્પણ કરીએ છીએ. 14 નંબરની ખાલી જગ્યા જોઈએ. છાલ, છોતરા અને ગોટલા દ્વારા લેખકે ભારતીયોની ખાલી જગ્યા કુટેવ પર કટાક્ષ કર્યો છે. વિકલ્પ છે ચીવટની, સ્વાસ્થ્યની કે ગંદકીની. તો આપણો સાચો જવાબ આપણે લખી શકીએ છીએ કે ગંદકીની જે કુટેવ છે એ ગંદકીની કુટેવ ઉપર છાલ, છોતરા અને ગોટલા દ્વારા લેખકે ભારતીયો પર કટાક્ષ કરેલો જોવા મળે છે. ઓકે, ચલો આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, 15 નંબરની ખાલી જગ્યા છે કે સહજ સ્વભાવથી નીચે પડવું એટલે ખાલી જગ્યા. સહજ સ્વભાવથી નીચે પડવું એટલે વિકૃતિ, પ્રકૃતિ કે સંસ્કૃતિ. તો આપણો સાચો જવાબ થશે વિકૃતિ. બરાબર, સહજ સ્વભાવથી નીચે પડવું એટલે કે વિકૃતિ. ચલો 16 નંબરની ખાલી જગ્યા જોઈએ. વિનોબાના મતે ખાલી જગ્યા પ્રગતિ થશે તો જ લોકોમાં વૈજ્ઞાનિક વૃત્તિ વધતી જશે. અહીંયા વિકલ્પ આપ્યા છે સમાજની, વિજ્ઞાનની કે રાષ્ટ્રની. તો આપણો જવાબ તૈયાર થશે વિજ્ઞાનની. શું તૈયાર થાય છે જવાબ? વિજ્ઞાનની. વિનોબાના મતે વિજ્ઞાનની પ્રગતિ થશે તો જ લોકોમાં વૈજ્ઞાનિક વૃત્તિ વધતી જશે. ઓકે, ચલો આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, 17 નંબરની ખાલી જગ્યા. વિનોબા કહે છે કે ભારતનો ખાલી જગ્યા વૈભવ અદ્વિતીય છે. વિનોબા કહે છે કે ભારતનો ખાલી જગ્યા વૈભવ અદ્વિતીય છે. ઓકે, તો અહીંયા આગળ વિકલ્પ આપ્યા છે શબ્દ, વિચાર કે પરિશ્રમ. તો આપણો જવાબ તૈયાર થશે વિચાર. શું તૈયાર થાય છે જવાબ? વિચાર. ચલો હવે વિદ્યાર્થી મિત્રો આપણે આગળની ખાલી જગ્યા જોઈએ. 18 નંબર, માર્કંડીને કાંઠે ફક્ત ખાલી જગ્યા શાંતિ જ જોવા મળે છે. વિકલ્પ છે નીરવ, પ્રેમળ કે મંદ સમીર. તો આપણો જવાબ તૈયાર થશે પ્રેમળ. ઓકે, ચલો 19 નંબરની ખાલી જગ્યા જોઈએ. મુરકંડ એ દંપતીએ 16 વર્ષ જીવનાર ખાલી જગ્યા બાળકનો વિકલ્પ એ વરદાનમાં પસંદ કર્યો. મુદ, વીર કે સદગુણી? તો આપણો જવાબ તૈયાર થશે સદગુણી. બાળકોનો વિકલ્પ એ વરદાનમાં પસંદ કર્યો. ચલો 20 નંબરની ખાલી જગ્યા જોઈએ. માર્કંડી લેખકને પોતાના જળમાં ખાલી જગ્યા નક્ષત્ર બતાવતી હતી. રેવતી, વિશાખા કે મૃગ? આ ત્રણ વિકલ્પ છે, એમાંથી આપણો સાચો જવાબ તૈયાર થશે મૃગ. ઓકે, તો માર્કંડી લેખકને પોતાના જળમાં મૃગ એ નક્ષત્ર બતાવતી હતી. વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી વિષયના નવા નવા અપડેટ મેળવવા માટે તમે અત્યારે જ અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જજો. વધારે માહિતી મેળવવા માટે તમે અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 7046222254 નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જે વિકાસ અસાઇનમેન્ટ બુક જે છે એનો આપણે ખાલી જગ્યાનો સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોઈ ચૂક્યા છે. વિદ્યાર્થી મિત્રો, આગળના વિડીયોની અંદર આપણે એક નવા જ ટોપિક સાથે, એક નવા મુદ્દા સાથે આપણે ફરી પાછા મળીશું. Thank you વિદ્યાર્થી મિત્રો.